સરહદી અને આદિવાસી જિલ્લા એવા છોટાઉદેપુરના બોગસ તબીબો બિંદાસપણે આદિવાસી દર્દીઓના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામે છેલ્લા પંદર વર્ષથી બંગાળી ઝોલાછાપ ડૉક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો છે નાના ગામડામાં આદિવાસી ભોળા લોકોને આ બોગસ ડોક્ટર એલોપેથિક ટ્રીટમેન્ટ આપી તેમના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે પતરાવાળા મકાનમાં એલોપેથિક દવાઓનો મોટો જથ્થો અને વપરાયેલ મેડિકલ વેસ્ટના ઢગલા જોતાં કેટલી પ્રેક્ટિસ થતી હશે એ સમજી શકાય છે આ બંગાળી તબીબ સામે અગાઉ કેસ પણ થઈ ચૂક્યો છે પરંતુ તેમ છતાં ફરીથી આ બોગસ ડૉક્ટરે પોતાની હાટડીને ખોલી ગરીબ લોકોના આરોગ્ય સાથે રમત રમવાનું શરૂ કરી દીધું કેમેરા સામે તબીબ પોતે તમામ હકીકત કબૂલી રહ્યો છે જુઓ જોજ બાદ નજીકના ગામ મંડલવા ગામે પણ ઝોલાછાપ ડૉક્ટર પોતાનું દવાખાનું ચલાવી રહ્યો છે ઘરની બહાર એક શેડ ઊભો કરી આસપાસ પ્લાસ્ટિકથી કોડન કરી અહીં દવાખાનું ચાલે છે આ બોગસ ડોક્ટર પણ દસ વર્ષથી અહીં દવાખાનું ચલાવે છે એલોપેથિક ઇન્જેક્શન બોટલ અને દવાનો જથ્થો જોઈ શકાય છે મેડિકલ વેસ્ટ પણ એટલું જ પડ્યું છે અને આ ડોક્ટરો આરોગ્યની સાથે તો રમે છે સાથે મોટી રકમ વસૂલી ભોળા આદિવાસીઓને આર્થિક રીતે પણ લૂંટી રહ્યા છે આરોગ્ય વિભાગનો બોગસ તબીબો અંગે સંપર્ક કરતા જિલ્લા આરોગ્ય અધિકારીઓએ આ બાબતે તપાસ કરાવી પગલાં ભરવાની વાત કરી છે પંદર સાલ છે આ છું આ થોડી મોર પ્રેક્ટિસ હલકા પલકા કરતા પેટ કે લી બસ કેસ કેસ છે અભી રસીદ નહીં આયા રસીદ આયા ગયા ચલા જાઉંગા પોલીસ કેસ મતલબ રિપોર્ટર રિપોર્ટ ક્યાં તો લે કે ગયા પછી પૂછતાછ કરી શકું કેસ હોવા પછી રસીદ कोर्ट में चला गया था कोर्ट में से पास रसीद आएगा तो चला जाऊंगा डर तो लगता है इसलिए लग तो चला जाऊंगा अभी अभी रसीद आ जाएगा तो चला जाऊंगा पंद्रह साल से पर अभी तक नहीं गए तो आ जाएंगे ना ये तो अभी भी केस हुआ है इसके पहले तो ऐसा कुछ नहीं अब क्या है कमाल खाने पीने की चला जाते और क्या दो तो चार पाँच पेशेंट आता है कुछ दिनों से नहीं भी आता है अभी देख रहे आप क्या आप कब से देख रहे कोई आया है कोई बोटो तो दे कायम तो नहीं और बोटो तो ये उसे नहीं चलाते कोई कोई टाइम हो ही थे गलत है नहीं करना चाहिए कोई दिक्कत एमबीएस इलेक्ट्रो होम्योपैथी ये तो देखिए जो इलेक्ट्रो होम्योपैथी है उसका तो इलेक्ट एलोपैथी यूज करना नहीं चाहिए तो भी करता हूँ पेट के लिए करता हूँ और सब ऐसी बात है कि इतना सारा मेडिकल वेस्ट भी आपने डाला हुआ है उसको जला देना पड़ेगा मेडिकल वेस्ट ज्यादा नहीं लेता हूं शिलेंचराता हूं तो 300 ₹250 ₹लेता हूं तो कितना पेशेंट आ जाता है कितना દિવસ મેં આઠ દસ તીન ચાર એસકા જ્યાં ભારત તો દવાગુલી નહીં કરતા ઝાડા ઉલટી એ લોકો હા કોલકત્તા લગભગ દહ વર્ષથી ચાલતી મંડલવા બોટલ ચડાવે ને દવા તો ચારસો પાંચસો છોટાઉદેપુર જિલ્લા ની અંદર આ રીતનું જે બોગસ ડોક્ટર માટેની અત્યારે હાલમાં જે આપ વાત કરો છો એ પ્રમાણે જોજમાં એ બાબતની માહિતી અત્રેની કચેરી ખાસે ઉપલબ્ધ કોઈ રજૂઆત કે અરજી આવેલ નથી પરંતુ છતાં પણ આપના માધ્યમથી માહિતી મળી છે તો એ અંતર્ગત ટીમ બનાવીને એક ક્રોસ ચેક કરવામાં આવશે અને એમાં તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસરશ્રીની ટીમ દ્વારા એનો ફિલ્ડમાં જરૂરી તપાસ કરીને જો એમાં બોગસ ડોક્ટર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હશે તો એ બાબતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ અંતર્ગત જે સરકારી જોગવાઈઓ કરી છે એ અંતર્ગત એમની સામે આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જનરલી બીએમડબ્લ્યુની જે ગાઈડલાઇન છે બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ તો એની અંદર જે જે પણ જે જગ્યા પર પણ બાયોમેડિકલ વેસ્ટનું ઉત્પન્ન થતું હોય અથવા જ્યાં જથ્થો ઉત્પન્ન થતો હોય એની અંદર સરકારશ્રી અને જીપીસીબીની જે ગાઈડલાઇન છે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એ મુજબ એના નિકાલ માટે એનું સેગ્રીગેશન અને એનો નિકાલ કરવાની એની કાર્યપદ્ધતિ અમલી છે એ કાર્યપદ્ધતિની અંદર જે સરકાર દ્વારા મંજૂરી આપેલ કોમન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટની ફેસિલિટી હોય છે એની સાથે એમને જોડાણ કરવાનું હોય છે જે તે પ્રાઇવેટ પ્રેક્ટિશનર અથવા ગવર્મેન્ટ એ અને એની અંદર એ જોડાણ કર્યા બાદ એ એજન્સી દ્વારા એ બાયોમેડિકલ વેસ્ટ કચરો કલેક્ટ કરવાનો હોય છે જેથી કરીને કોમ્યુનિટીની અંદર એટલે જાહેર આરોગ્યને હાનિકારક ના થાય અને જાહેર જગ્યા પર એ ફેલાય નહીં જેથી કરીને જે કોમન ઇન્ફેક્શન્સ છે જે જાહેર આરોગ્યને નુકસાન કરી શકે એમ છે એ ઇન્ફેક્શન આપણે ફેલાતું અટકાવી શકીએ તો આ આ રીતની કાર્ય વ્યવસ્થા ઉપલબ્ધ છે એ બાબતે ફરીથી અમને રજૂઆત મળશે તો આગળની એ કેસ કયા લેવલે છે અથવા એ એ ફરિયાદમાં શું ચુકાદો આવે છે એનો અભ્યાસ કરીને ફરીથી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે કામગીરી કરવામાં આવશે એમાં તાલુકા આરોગ્ય અધિકારી પછી મેડિકલ શ્રી હોય છે અમારા પેડમે પેરામેડિકલ સ્ટાફ હોય છે એમના એ બાબત આવે તો એમને તુરંત જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને અથવા જિલ્લા કક્ષાના આરોગ્ય અધિકારીશ્રીને જાણ કરવાની હોય છે એ જાણ થયા બાદ આગળની કાર્યવાહી અહીંયા જિલ્લા કક્ષાની કચેરી દ્વારા આરોગ્યની કચેરી દ્વારા કરવાની થાય છે અત્રેથી માહિતી એવી છે નહી અમારી પાસે પણ હું ફરીથી જયારે પણ અમારા જિલ્લા કક્ષાની મિટિંગ થશે તો એ બાબતે ફરીથી એનું ધ્યાન દોરીને કમિટી બનાવીને આગળની કાર્યવાહી અમે કરીશું રિપોર્ટર પટેલ ન્યુઝ છોટા ઉદેપુર